અડધો કલાક. અડધા કલાકની અંદર તમારે જે કરી લેવું હોય કરી લો, અમે તમને લેવા આવ્યા છીએ.
આ છે.
ઓહો, એવું છે? તા કે હા. વિઠ્ઠલ મહારાજ. હમણે તો શું કર્યું, માણસ થોડો હોશિયાર એટલે જમરાન જમાડ્યા,
જમાડ્યા, ભાત, શાક, લાડુ.
દાળ ભાત લાડુ શ્રીખંડ પૂરી એ તે તમારે ખવડાયું હારી પેટનું વિઠ્ઠલ મહારાજ. અને ફર્સ્ટ ક્લાસ ઢોલિયો ઢાળિયા લ્યો. જમરાન કહ્યું કે હવે તમે ઊંઘી જાઓ, આરામ કરો થોડીક વાર. જમરા શેઠ આડા પડ્યા. ઓણે અમને જે પેલો જે હતું ને ચોપડો માણસે લીધો ને જોયું તા તો આનું જ નામ પહેલું,
ચાલુ.
પહેલું જ નામ વિઠ્ઠલ મહારાજ, પહેલું જ નામ લખેલું એટલે એને જ લેવા આવેલા. હા, માણસ હોશિયાર, એ નામ ચાકી નાખ્યું ને છેલ્લે લખી દીધું. કઈ લખ્યું?
છેલ્લે.
છેલ્લે લખ્યું. નિયમ પ્રમાણે ટાઈમ થયો એટલે જમરા ઉઠી ગયા. ઉઠીને પછી કે હા, આવું ભોજન તો અમારે તોય નહીં મળતું. ફર્સ્ટ ક્લાસ જમવાનું મળ્યું કે ફર્સ્ટ ક્લાસ જમાડ્યા. જમરાએ કહ્યું કે અમે તમારા ઉપર રાજી થઈ ગયા, અમે તમારા ઉપર રાજી થઈ ગયા. હા, હવે આ જે લિસ્ટ પ્રમાણે જે લેવા નીકળ્યા છીએ, હવે ઉપરથી ચાલુ કરવું નથી, હવે નીચેથી ચાલુ કરીએ. મારું વારું હલવાય, ઉપર વાળાને પડી મેલીએ કે નીચેથી ચાલુ કરીએ કે જાઓ તમારું કુરબાન, તમારી આવડતા વધી જઈ કે. હવે તપાસ કરતા તો ન્યાતે આનું જ નામ. શું થાય?
એને જ ગાલ્યું.
ઘણી વખત આપણી હોશિયારી ચાલતી નથી, આપણી હોશિયારી ચાલતી
નથી.
આવી બધી બાબતો પડવું એના કરતો જે કરવા જેવું છે એને કરવાની શરૂઆત કરો. સોના આઈને ઊભું રહેતું, હે સોના આઈને ઊભું રહેતું.
હા,
શું કેવું તમારું? એક દાડ આવશે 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 ને આવશે, પણ આવે તે મોર તમે નહીં ધોઈને તૈયાર રહો ને એની જે થાય.
વાત નહીં.
ખરું કે નહીં?
ખરું.
હા, નહીં ધોઈને તૈયાર રે. નાવું ધોવું એટલે સંતોના મત પ્રમાણે કેવું નાવું? તો શરીર નિર્મળ રાખવું, શુદ્ધ રાખવું, ચોખ્ખું રાખવું. માણસ, તમે આ જગતના નિયમ તમે જુઓ, માણસનું અવસાન થાય એની નનામી કાઢીને શમશાનમાં લાકડા ઉપર હુવાડે એટલે હારી પેટનું ઘી ગહે. મન કે ઘી કેમ ગહવાનું કે વિઠ્ઠલ મહારાજ? કારણ કે વહેલો હરગે એટલા હાથ.
એવું જ ને.
ઘીથી વહેલો હરગે ને, કે એટલા હાથું નહીં કે પવિત્ર થાય, ના થાય.
ના થાય, વહેલો હરગે.
આનાથી જ વહેલો હરગે વિઠ્ઠલ હરગે કે ના હરગે? હે મરી ગયા પછી રોમ બોલો ભાઈ રોમ, રોમ બોલો ભાઈ રોમ, તા પેલો આમ આમ ડોકું હલાવે. હતા લગીન નહીં બોલ્યો ને હવે શું હાથ? હતા લગીન નહીં બોલ્યો ને હવે?
નહીં બોલે ને હવે.
હે તમે જુઓ કેવું કેવું ચાલી રહ્યું છે. હે નહીં શકુલભાઈ, અમારે આ બધા નવા દાડા એટલે બધા મળવા માટે આવે,
હા,
મળવા માટે બધા આવે આવે ને મળીએ, જય શ્રી કૃષ્ણ કરે, સાલ મુબારક કરે, કોઈ ફોન ઉપર કરે, કોઈ ફોન ઉપર જય શ્રી કૃષ્ણ કરે, કોઈ રૂબરૂ મળવા આવે, કોઈ મેસેજ કરે,
આવે. કરે.
તમારું સ્વાસ્થ્ય સારું રહે, તમે લાંબુ જીવન જીવો,
જીવો.
તમે આખો મહિનો ભજન કરો હો તો પછી તો ચાલુ રાખજો,
ચાલુ રાખજો. તમે કે
આવું બધું કે હોય. પણ તમે કરો છો એટલે કે, તમે કરો છો એટલે બધા, અને આશા તો બધાય રાખે, વિઠ્ઠલમાં રાખે ના રાખે, આશા તો બધાય રાખે.
કે
એટલે જીવન અનમોલ છે, બીજાના ભરોસે ના રહીએ. છૈયા છોકરાને કુટુંબ કબીલો એને મારો મારો ના કરીએ. તારે એક ભાઈ મન કે તારે કાઢી મેલવાનો કે
હા
આપણો નહીં તને કાઢી મેલવાનો કે કાઢી નહીં મેલવાનો,
હા હા,
પણ સમજીને રહેવા જેવું છે.
રાખવાનું.
અને જે મારો મારો કરે છે તેને પૂછ્યા હો તમનું છે, હથપાર વગરનો દીવો કરીને રાગે પાડ્યા, મારા બેટા હપ્તો ભરવાય નહીં આવતા,
હવે નહીં આવતા,
લોન લઈને પૈણાયા હતા વિઠ્ઠલ મારે હપ્તો ભરવાય આવે નવાઈના પૈણાયા કે પૂછે મોટા શું કરવા કર્યા હતા, એમ જવાબ આવે.
નહીં આવતા. પછી એવું કે હા,
ફરજ છે તમારી કરવું. એને જીવન સંતોએ આપણને જીવતો શીખવાડ્યું. કેવું શીખવાડ્યું?
જીવતા.
જીવતો શીખવાડ્યું. સંતો સિવાય આપણને જીવતો શીખવાડે કોણ વિઠ્ઠલ? એમણે ભજનની અંદર પ્રાણ પૂર્યા છે. ભજનમાં એમણે પ્રાણ પૂર્યા છે. બહુ સરસ ઈશારા કરતા ગયા, બહુ સારા ઈશારા મૂકતા ગયા. મૂક્યા કે ના મૂક્યા? એટલે કહ્યું, એ ક્યાંથી રે મળે રે સદગુરુ, ક્યાંથી રે મળે ભાગ્ય રે વિનાના સદગુરુ, ક્યાંથી રે મળે, ક્યાંથી રે મળે કાગડો ને કોયલ બેઉ એક જ વરણા.
કાગડો ને કોયલ બેઉ એક જ વરણા.
ક્યાંથી રે મળે રે કાગડાને, ક્યાંથી રે મળે રે કોયલ બોલી કાગડા, ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે રે કાગડાને, ક્યાંથી રે મળે રે કોયલની બોલી કાગડાને, ક્યાંથી રે મળે રે?
હંસલો ને બગલો બેઉ એક જ વરણા.
હંસલો ને બગલો બેઉ એક જ વરણા.
ક્યાંથી રે મળે રે બગલા, ક્યાંથી રે મળે રે મોતીનો ચારો બગલા, ક્યાંથી રે મળે રે?
ક્યાંથી રે મળે રે બગલાને, ક્યાંથી રે મળે રે મોતીનો ચારો બગલાને, ક્યાંથી રે મળે રે?
મોતીનો ચારો બગલાને ક્યાંથી રે મળે રે?
મોતીનો ચારો બગલાને ક્યાંથી રે મળે રે?
સતીને ગુણ કાબે એક જ વરણા.
સતીને ગુણ કાબે એક જ વરણા.
ક્યાંથી રે મળે રે ગુણતાન, ક્યાંથી રે મળે પતિની સેવા? એમને માથું દબાવવું હોય તો દબાવે. ક્યાંથી રે મળે રે ગુણતાન, ક્યાંથી રે મળે પતિની સેવા ગુણતાન, ક્યાંથી રે મળે રે?
ક્યાંથી રે મળે રે ગુણતાને, ક્યાંથી રે મળે રે પતિની સેવા ગુણતાને, ક્યાંથી રે મળે રે?
બાઈ મીરા ગાવે પ્રભુ ગિરધરના ગુણ.
બાઈ મીરા ગાવે પ્રભુ ગિરધરના ગુણ.
કાયમ મળે રે અમને, કાયમ મળે રે સંતોની સેવા અમને કાયમ મળે રે.
કાયમ મળે રે અમને, કાયમ મળે રે સંતોની સેવા અમને કાયમ મળે રે.
સંતોની સેવા અમને કાયમ મળે રે.
સંતોની સેવા અમને કાયમ મળે રે.
ક્યાંથી રે મળે રે સદગુરુ, ક્યાંથી મળે? ભાગ્ય વિનાના સદગુરુ ક્યાંથી મળે? આપણે બધા નસીબદાર છીએ.
હા બાપુ.
આપણે બધા નસીબદાર છીએ, ભાગ્યશાળી છીએ. ખરેખર એવા કુટુંબમાં, એવા પરિવારમાં જન્મ્યા છીએ જ્યાં સારા સંસ્કારો છે, ત્યાં આ શરીર તમને પ્રાપ્ત થયું
છે.
હે?
હા બાપુ.
ખરું કે નહીં?
ખરું ખરું.
માત પિતાના સારા વિચારો હતા તે તમારા સારા વિચારો આયા. કુવામાં હોય દવાડામાં આવે, કુવામાં જ ના હોય દવાડામાં શેનું આવે? અવાડા ખાલી છે એનો મતલબ કુવામાં નહીં એટલે અવાડા ખાલી. અવાડામાં નહીં એનું કારણ કુવામાં નહીં
એટલે.
તારે જેવા જેવા ઝાડ, જેવા જેવા ફળ વિઠ્ઠલ મહારાજ આવે. ખાટા વાબા હોય આશા રાખવાની નહીં, મેઠી કેરીઓ થાય, ખાટા જ થવાના. પણ ચિંતા કરવા જેવી નહીં. ખાટા વાબા એ પૂરા વાબા ઉપર પરિપક્વ થોડા થાવ.
હખાઈ જાવ, હખાઈ જાવ, એવું આબા ઉપર હખાઈ જાવ. હખાઈ ગયા પછી જ્યારે એને વેડીને ખૂણામાં ઢગલો કાઢવામાં આવે ને ત્યારે ખાટા જે હતા ને એ જ મીઠા લાગે. પણ ક્યારે વિઠ્ઠલ મહારાજ એ કેરીઓના જે છોંડા લીલો હતો એ પીરો થઈ ગયો, કલર એના બદલાઈ ગયા. જ્યાં સુધી અહીં કલર નહીં બદલાય ને ત્યાં સુધી આ ખાટા મીઠા નહીં લાગે. કલર બદલવા પડશે, કલર. અને કલર બદલવા માટે ભેગા થઈને એક જગ્યાએ ખૂણામાં પરારમાં થોડાક હંતાવવું પડશે. હે, ખરું કે નહીં? તમે જુઓ, કેરીઓનો મોટો ઢગલો કર્યો હોય, એકાદ કેરી ખરાબ હોય, એક જ એ કેરીને જે કેરી અડે એને ડાઘો પાડે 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 પાડે, એ પાછી બીજી નડે. એટલે ઢગલો ફેરવતા રહેજો, ઢગલો ફેરવતું રહેવાનું. અને જે બગડેલી લાગે એને કાઢી નાખવાની. જેનો જીવન બગડેલો હોય એને આપણે ઘેર પહેવા નહીં દેવાના, નહીતર એ તમને બગાડે. બગાડે કે ના બગાડે?
બગાડે.
આ વાયરસ છે, આ વાયરસ છે. કેવા છે? થાય કે ના થાય?
થાય.
એમની જોડે બેહવું નહીં, કારણ કે સંઘનોય ફળ લાગે.
લાગે લાગે.
જેમની વાતો હારી ના હોય એમની વાતો ના હોભળવી. આ તો આઈને બેહે આખા ગામની પંચાયત ઠોકે. વિઠ્ઠલમાં ફલાણી તો આવું થયું, એ મિલને સાલ. આ બધી વાતો કરી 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 વિઠ્ઠલ મહારાજ. પેલો કોરોના નીકળે ને, કોરોના તે ટીવીમાં આવે, અહીં આટલા મરી ગયા, અહીં આટલા મરી ગયા. તો એક જણા મને કે મારો બહુ મરે, કે મેં ટીવી જોવાનું બંધ કરો, જો મરતા બંધ થઈ જશે. ટીવી જોવાનું બંધ કરી દો, કોઈ સમાચાર જોવાના જ નહીં, એટલે બંધ.
નહીં, એ બંધ.
ત્યાં કે બંધ થઈ જાય. મેં હા, અને જો જોવાનું ચાલુ ને ચાલુ રાખ્યો તું હોત મરી જાય. કંઈક વાયરસ એવા છે હારા વિઠ્ઠલ મહારાજ, ખરાબ હોપરીને એને જ ચટે.
ચડે કે ના ચડે? એટલે ટીવી જોવાનું બંધ કરી દે, નહીતર મર્યો સમજી લે છે. કેમ? ભય ભયને મારી નાખે. તમે સહેજ ડરપોક થાવ ને એટલે તરત તમને અમુક વિચારો એવા તમને મારી નાખે. વિઠ્ઠલ મારે મારે કે ના મારે? એટલે કોઈની વાત એવી હોવી જોઈએ જે વાતમાં કંઈક તાકાત હોય, જે વાતમાં કંઈક તાકાત હોય. એટલે રાવણ જ્યારે મરેલો, જ્યારે આમ રણ મેદાનમાં પડ્યો, રામનું બોણ વાગ્યું ને જ્યારે રણ મેદાનમાં પડ્યો ત્યારે રામે લક્ષ્મણને કહ્યું, લક્ષ્મણ રાવણ પાસે જા અને રાજવિદ્યા શીખી આવે.
શીખ્યા.
શું શીખવાનું?
રાજવિદ્યા.
રાજવિદ્યા શીખ્યા. તારે લક્ષ્મણે કહ્યું, દુશ્મન જોડે રાજવિદ્યા શીખાય? તા કે હા, તું જઈને જા, રાજવિદ્યા શીખ્યા. એટલે એને શીખવી નથી, એને શીખવી પણ મોટા ભાઈની આજ્ઞા થઈ એટલે ગયો, તે માથે જઈને ઊભો રહ્યો અને રાવણને કે કેબ કરી કે એટલે રાવણ રાજવિદ્યા શીખવાડ મને. કે રાવણ કે જા નહીં શીખવાડું. કે અહીં કોને શીખવી? કે આ ભય ગયો એટલે આવ્યો તો. કે પાછો ગયો રામને કે બહુ ક્યાં પીલો, કે ના પાડી. રામચંદ્ર સમજી ગયા કે આમાં કંઈક મિસ્ટેક છે. કે કઈ જઈને ઊભો તો? કે માથે. માથે ના ઊભા રહેવાય, ના શીખવાડે કોઈ. તા કઈ ઊભું રહેવાનું? કે પગમાં ઊભું રહેવાનું. એટલે એના પગ આગળ જઈને કે છે વિદ્યા શીખવાડો. પાછો ગયો પગ આગળ જઈને કહ્યું મને રાજવિદ્યા શીખવાડો. એટલે રાવણે કહ્યું બેસ તારે શીખવાડું, બેસ શીખવાડું.
શીખવાડો,
પેલા વિદ્યા શીખવા માટે આપણા વિવેક જોઈએ.
બરાબર.
શું જોઈએ? અને વિવેક વગરનું જ્ઞાન પણ પોંગડું છે, એને ક્યારેય ફળ આવતું નથી. વિવેક વગરનું ગમે તેટલું જ્ઞાન હોય, એ જ્ઞાન એ વંઝા જ્ઞાન છે, એને ક્યારેય ફણગો ના ફૂટે. રાવજી મહારાજ.
હા બાપુ.
એટલે વિવેક જોઈએ. ઘરની અંદર પણ આપણે વિવેક જોઈએ. શું જોઈએ?
વિવેક.
વિવેક જોઈએ. પરિવારની અંદર પણ વિવેક જોઈએ. હા, પરિવારમાં, સમાજમાં, ઘરમાં, હગે વાલે વિવેક જોઈએ. અમારે એક દીકરીને, અમારે હગાની એક દીકરી સગપણ કરવાનું, તે સગપણ કરવા માટે ગયા, વાતચીત કરવા માટે ગયા ને મળ્યા. એટલે છોકરાની જે માં હતી ને ડ્રેસ પહેર્યો અને સોફામાં અમારા જોડે આવીને બેઠા.
એટલે છોકરીના જે બાપ હતા એને કહ્યું, વાનામ બેહવાનો તો વેતો નહીં કે અહીં છોકરીઓ આલીને શું કરવાનું? હે, પહેલા પથ્થર તો કેવા કપડાં પહેરાય એ તો એમને આવડવું જોઈએ કે ના આવડવું જોઈએ? ચિંતા ના કરશો. અને મેં કહ્યું, પણ મેં કહ્યું તમે આ ડ્રેસમાં બેઠા, તમે અમે વેવણ ચમ ના કહેવાતા? એટલે એમણે એક સીધી વાત કહી, અમે અહીંના નહીં, તા અમે અમેરિકામાં રહીએ છીએ અને અમેરિકાની સિસ્ટમ પ્રમાણે અમે રહીએ છીએ, પણ સંસ્કૃતિ તો ભારતની છે.
શેના?
હે, સંસ્કૃતિ તો ભારતની. આપણી સંસ્કૃતિ ભલે આપણે દેશ બદલી નાખીએ, પણ સંસ્કૃતિ ક્યારે ભૂલવી ના જોઈએ. એટલે વિવેક અને વર્તન આપણો સારા પણ હોવા જોઈએ કે ના હોવો જોઈએ?
હોવા જોઈએ.
એટલે વિવેક અને વર્તન વગરનું ગમે તેટલું જ્ઞાન હોય એ કશાય કોમનું નહીં. એટલે વિવેક જોઈએ. એટલે રાવણે કહ્યું, પગ આગળ ઉભો રહ્યો એટલે કહ્યું, જો લક્ષ્મણ યાદ રાખજે, ગુપ્તમાં ગુપ્ત વાત કોઈને કરીશ નહીં. તારી જે ગુપ્ત વાત હોય ને એ કોઈને કહીશ નહીં. કે કેમ નહીં કહેવાની? કહેવી જ જોઈએ ને કે. એટલે રાવણે કહ્યું, ધ્યાન રાખજો હો. રાવણે કહ્યું, મારી ગુપ્તમાં ગુપ્ત વાત જે હતી એ મારા ભાઈ વિભીષણને મેં કહી. મારા ભાઈ વિભીષણને મેં, અને વિભીષણ એકલો જ જાણતો તો મારું નાભીમાં મારું મોત છે એવું. અને રાવણ નો ભય હોવા છતાં રામની સેનામાં જઈને ભરાયો અને એને રામને કહ્યું. આપણી ઘણી ખરી વાતો આવી રીતે આપણને લોકો તોડી જાય છે. એટલે ગુપ્તમાં ગુપ્ત વાત.